હેલો મિત્ર, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો એવી આશા રાખી રહ્યો છું. કાળુભાઈ કણઝરિયા. આજે મારી લારી પર એક યાત્રાળુ આવ્યા હતા અને તેમને મેં નાસ્તો કરાયો હતો. મિત્ર, સાયકલની સવારી ઉપર આવ્યા હતા અને મારે ત્યાં નાસ્તો કર્યા હતા અને મને ઘણા આશીર્વાદ દઈને ગયા છે. મિત્ર, તો તમે બધા મારા વીડિયો જોતા રહેજો અને લાઈક કમેન્ટ કરજો, જેથી કરીને આપણો વીડિયો આગળ ચાલે. ખૂબ ખૂબ આભાર તમારો, ધન્યવાદ, thank you very much. જો મિત્ર, ક્યાં જવાના છે અને ક્યાંથી આવ્યા છે તે તમે વિડીયોમાં જોઈ શકો છો. તો મિત્રો, આ ભાઈ પ્રવાસે નીકળ્યા છે, તો આપણે એમની મુલાકાત કરી લઈએ, કયા ગામથી આવ્યા છે અને કયા ગામ જવાના છે. તો ચાલો આપણે તેમની મુલાકાત કરી લઈએ. ક્યાંથી તમે આવ્યા?
મારું નામ છે દેવાભાઈ. હું આવું છું પ્રભાત પાટણ સોમનાથથી.
હા.
સોમનાથથી હું સાયકલ લઈને નીકળેલો છું શુક્રવારે રાતના. હું જાઉં છું અહીંયાથી અયોધ્યા.
હા હા હા.
એની પહેલાં હું અહીંયાથી જઈશ જસદણ, વિસ્યા તેમ થઈ અને ઉજ્જૈન. ઉજ્જૈનથી હું જાય પ્રયાગરાજ ને પ્રયાગરાજથી જાય અયોધ્યા. આ છે મારી યાત્રા.
અયોધ્યા. વાહ ભાઈ વાહ, બહુ સરસ. અને સાયકલ લઈને જ જવાનું છે?
સાયકલ લઈને જ જવાનું છે ને એના નામ ઉપર જ જવાનું છે.
હા, બરાબર.
જય શ્રી રામ.
જય સિયારામ.
જય જય શ્રી રામ.
સરસ. લ્યો, અમારા વતની તમે પગે લાગજો હો.
ચોક્કસ ચોક્કસ વાલા, તમે મને આશ્વાસન આપ્યું એટલે તમારી યાત્રા થઈ ગઈ એમ સમજી લ્યો.
હા, અને બીજો નાસ્તો કરવો હોય તો કરાવી દઉં.
ના ના, તમે કીધું એ તમારો આભાર.
બરાબર. આમ નાસ્તા મજા તો આવી ને? બટાટા ભૂંગળા કેમ લાગ્યા?
નાસ્તામાં કાંઈ ઘટે નહીં.
હે,
આ ભાઈએ મને અહીંયા ધંધુકામાં નાસ્તો કરાવ્યો, પાઉંભાજી, ભેળ અને જે અમારે ગુજરાતી કાઠિયાવાડમાં કહે બટેટા અને ભૂંગળા, તેની ખૂબ મજા કરાવી. તે બદલ એ ભાઈનો પણ હું આભાર માનું છું.
ધન્યવાદ. વાહ ભાઈ વાહ, આવજો તારે હો.
જય સોમનાથ, જય સિયારામ,
જય સિયારામ, જય સિયારામ. જો આમ આ એક મહાન સંત કહેવાય ભાઈ મિત્રો, જેથી કરીને જો એ સાયકલ લઈને પ્રવાસ કરી રહ્યા છે અને હાલની અંદર કયા ગામ જવાનું છે?
ઉજ્જૈન.
ઉજ્જૈન જઈ રહ્યા છે. તો મિત્રો, આપણે સૌ આવા માણસો ભક્તોને ખૂબ ખૂબ અભિનંદન છે, ખૂબ ખૂબ વંદન છે. જય સિયારામ, જય શ્રી રામ,
જય શ્રી રામ, જય શ્રી રામ, જય સનાતન.
જય સનાતન ધર્મ. વાહ ભાઈ વાહ.
હા,
આવો આવો, પછી ક્યારેક મળીશું હો.
ચોક્કસ.
બસ બસ.